નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રંજનબેનને ફરી ટિકિટ લોકસભાની આપવામાં આવી છે ત્યારે તેઓના કાર્યક્રમમાં ઉત્સાહ છે. આપ જોઈ શકો તમામ તેઓના પરિવાર સાથે થી લઈને તમામ લોકોને ફરી ટિકિટ રંજનબેનને આપવામાં આવી. તેમના કહેવાય છે કે પતિ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, ફરી વખત બેનને ટિકિટ આપવામાં આવી?
એની મહેનતની કદર કરી છે. મોવડી મંડળને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
ખૂબ મહેનત કરી હતી બેને અને દસ વર્ષ
સારી મહેનત કરી છે એને પોતાની રીતે. મોવડી મંડળનો પણ ખૂબ આભાર છે કે એમણે એમની કદર કરી છે એ બદલ.
કેટલા ખુશ છો?
એનું બયાન નથી કરી શકતો.
બિલકુલ, અત્યારથી જ કહેવાય છે કે તેમના પરિવાર હોય કે તમામ સાથી કાર્યકર્તા, તમામ જગ્યાઓ પર ખુશીનો માહોલ છે. ત્યારે તમામ આ પરિવાર સાથે તેમના હસબન્ડ એટલે કે તેઓના પતિ છે, તેઓમાં પણ ખુશીના લાગણું છવાઈ જાય છે અને તમામ જે લોકો છે તેઓમાં ખુશી છે. ત્યારે તમામ લોકો આ ટિકિટ મળતાની સાથે તમામ જે તેમના ખાસ કરીને તમામ લોકોમાં ખુશીનો માહોલ છે. ત્યારે ભરતભાઈ પણ છે. ભરતભાઈ, શું કહેશો, ફરીથી બેનને ટિકિટ મળી છે?
બિલકુલ, મહિલા સંગઠનથી જેમણે કારકિર્દીની શરૂઆત કરી, વોર્ડના મહિલા મોરચામાં કામ કરવાનું હોય, શહેરના મહિલા મોરચામાં કામ કરવાનું હોય, એક કોર્પોરેટર તરીકે જનસુખાકારીના પાયાના પ્રશ્નોનું નિરાકરણ કરતા કરતા ડેપ્યુટી મેયર તરીકે કામગીરી કરવાની હોય અને સાથે સાથે છેલ્લા બે ટર્મથી સાંસદ તરીકે, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે અલગ અલગ જવાબદારી નિભાવેલા ખૂબ જ અનુભવી, કાર્યકર્તાઓના પ્રિય, નિષ્કલંક અને પરિશ્રમી ઉમેદવાર એવા રંજનબેનને જ્યારે ફરી વખત ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના નેતૃત્વના પાર્લામેન્ટરી બોર્ડે જ્યારે ફરીવાર એમને ઉમેદવાર બનાવ્યા છે, ત્યારે હું માનનીય મોદી સાહેબનો, આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો, નડ્ડા સાહેબનો, અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને Vadodara ના નાગરિકો વતી એમને ખાતરી આપું છું કે જે પ્રકારે Vadodara નાગરિકોને માનનીય મોદી સાહેબ માટે પ્રેમ છે, આ વર્ષની જીત એ સર્વાધિક મતોથી Vadodara ની ચૂંટણી, Vadodara નું પરિણામ આ વખતે એક ઇતિહાસ સર્જશે એવો મને પૂરો વિશ્વાસ છે.
કયું પરિબળ કામ લાગ્યું? કારણ કે અત્યાર સુધી સાંસદના Vadodara નો વિકાસ આગળ લઈ જવાની વાતમાં તેઓ સૌ અગ્રેસર રહ્યા છે. કયું પરિબળ ફેક્ટર કામ?
બિલકુલ, પાયાના પ્રશ્નો માટે હંમેશા જાગૃત રહેલા બેન છે. દરેકે દરેક પ્રશ્નની માહિતી એમના સુધી છે અને સતત લોકોની વચ્ચે રહીને લોકોના કામમાં, સુખ દુઃખમાં સહભાગી થઈને કામ કરેલા એવા ઉમેદવાર અમારા રંજનબેન છે. અને Vadodara શહેરમાં એ રેલવેના સંદર્ભમાં પહેલી રેલ યુનિવર્સિટી કોઈ જગ્યા પર હોય તે Vadodara માં છે. Gujarat નું પહેલી સ્પોર્ટ યુનિવર્સિટી છે એ પણ એમના મત વિસ્તારમાં ડેસર ખાતે છે. સારામાં સારી સુવિધા સાથેનું એરપોર્ટ, આંતરરાષ્ટ્રીય કક્ષાનું એરપોર્ટ એ પણ Vadodara માં છે. સૌથી અદ્યતન સુવિધા સભરનું રેલવે સ્ટેશન એ પણ Vadodara માં છે.
સૌથી પહેલી વિમાન બનાવતી ફેક્ટરી કોઈ જગ્યાએ હોય એ પણ Vadodara માં છે. અને રોજગારી સર્જન કરતા અલગ અલગ પ્રકારના વિકાસના કામોને પણ હંમેશા એમણે ટેકો આપ્યો છે. અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું જ્યારે માર્ગદર્શન હોય, એમનું નેતૃત્વ હોય, એમના નેતૃત્વમાં કામ કરવાની તક મળે એ પણ એક ઐતિહાસિક હોય છે.
બિલકુલ, તમામને કહેવાય છે જે Vadodara માં અનેક એવી વસ્તુઓ મળી છે કે Vadodara ની વિમાન બનાવવાની કંપની હોય, તમામ શું કહેશો યસજી, ખાસ કરીને આજે ફરી એક વખત બેનને ટિકિટ મળી છે, આપ પણ આ વિસ્તારના નગરસેવક રહી છે.
હા, ખરેખર ખૂબ આનંદની વિષય છે કે જે નાના એકદમ મહિલા મોરચાથી લઈને જેને કામ કર્યું સાંસદ સુધી દસ વર્ષ, એ પણ એમને બિલકુલ ડેડિકેશન સાથે કામ કરેલું છે અને આ જ વસ્તુને ધ્યાનમાં રાખીને મોવડી મંડળે જે ફરીથી એમને રીપીટ કર્યા છે, એના માટે અમે વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, જેપી નડ્ડા સાહેબ અને અમારી Gujarat ની ટીમને અને Vadodara ની ટીમને દરેકને ખૂબ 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 અભિનંદન આપી છે. ખરેખર બહેનોની અને દરેક નાનામાં નાના વ્યક્તિઓની પણ પ્રશ્નના દરેકને વાચા આપનાર બહેન એક છે અને એ જ બહેનને ફરીથી રીપીટ કર્યા છે. એના ખરેખર અમે ખૂબ ધન્યવાદ અમે ભારતીય જનતા પાર્ટીને આપીએ છીએ કે યોગ્ય નિર્ણય લઈને યોગ્ય ડિસિઝન આપ્યું છે. ધન્યવાદ.
બિલકુલ, તમામને આભાર માની રહ્યા છે. ખાસ કરીને આ જે રીતે આપ જોઈ શકો છો, બેનને ટિકિટ મળતાની સાથે જ તમામ જે કાર્યકર્તાઓથી લઈને તમામ લોકોમાં લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જ્યારે
Vadodara ના વર્તમાન લોકપ્રિય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટને જ્યારે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ફરી એકવાર ઉમેદવાર બનાવવામાં આવ્યા છે ત્યારે એમને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના પાઠવું.
મહિલાઓથી લઈને મહિલા માટેના જે પ્રયત્નો રહ્યા છે, તે Vadodara ના વિકાસને આગળ લાવવાના જે પ્રયત્નો છે તે
કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનો, Vadodara નાગરિક સારો નિર્ણય કર્યો.
તે જ ફેક્ટર જે પરિબળ છે તે કામ કર્યું છે. ત્યારે જોઈ શકો છો.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી, ગૃહમંત્રી આદરણીય અમિત શાહજી, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, તો સાથે સાથે પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અને અમારા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો સાથે સાથે મારું Vadodara ના સૌ ધારાસભ્યશ્રી, સંગઠનની ટીમ, મારા ચૂંટાયેલા પ્રતિનિધિ અને તમામ સાથે ધારાસભ્ય તમામનો હું આજે ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીથી મારા દેશનું નેતૃત્વ કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી કે જે દસ વર્ષ મેં સેવા કરી, ફરીથી ત્રીજી ટર્મ મને Vadodara લોકસભાની સેવા કરવાની જે તક આપી છે, હું મારું રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બિલકુલ, Vadodara વાસીની જે કંઈ મેં દસ વર્ષ કામ કર્યું છે એમાં પણ જે બાકી છે એને ફરીથી Vadodara એરપોર્ટમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ એટલે કે દુબઈ કે એ ફ્લાઇટ શરૂ કરી શકાય. Vadodara ના હાઈવે પર જે ચાર નાડા છે એને પહોળા કરવાના છે. બાકીની મારી Vadodara ની જે કંઈ વિકાસલક્ષી કામ કરવાના હશે એ તમામ વિકાસલક્ષી કામ મારા સૌ ધારાસભ્યશ્રી સાથે કોર્પોરેટરો અને મારી સંગઠનની ટીમના સૌ અને મારા મતદારો, Vadodara ના શ્રેષ્ઠીઓ સૌને સાથે રાખીને Vadodara ના વિકાસ આગળ કેવી રીતે કરી શકાય એ દિશામાં આગળ કામ કરશું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી.
બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે તો તમામનો જે તેઓ આભાર માની રહ્યા છે અને ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે ત્યારે રંજનબેનને ટિકિટ મળતા તમામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળે છે. તમામ તેઓને શુભેચ્છા પાઠવવા માટે આવ્યા છે. ત્રીજી ટર્મ છે, તે ત્રીજી ટર્મ બાદ ફરી વખત એટલે કે બે વખત સાંસદ તેઓ રહી ચૂક્યા છે. Vadodara ને અનેક નામાંકિત વસ્તુઓ મળી છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય કે પછી તમામ રેલ યુનિવર્સિટી હોય, તમામ લોકોને
તેમણે પણ મને મારા રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
તમામનો તેઓ આભાર માની રહ્યા છે ને આજે ફરી વખત ત્રીજી ટર્મ માટે લોકસભાની બે હજાર ચોવીસની જે લોકસભાની
પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે મારા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
તમામનો તેઓ આભાર માન માની રહ્યા છે અને
મારા Vadodara ના સૌ ધારાસભ્યશ્રી, Vadodara ની સંગઠનની ટીમ, Vadodara ના મારા સૌ કોર્પોરેટર્સ, Vadodara ના સૌ નગરજનો, Vadodara લોકસભાના મારા સૌ મતદારો, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે જે દસ વર્ષ મને પ્રેમ આપ્યો અને પ્રેમ થકી રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશના નેતૃત્વએ મને ફરી સેવા કરવાની તક આપી, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તમામ ખાસ કરીને જ્યારે ફરી ટિકિટ મળતી હોય ત્યારે
મેડમ, કયા એવા કાર્યો હશે જેને લઈને તમે ફરીથી પ્રજા વચ્ચે જશો? કારણ કે છેલ્લા દસ વર્ષમાં
તમામ વાત કરવામાં આવે તો
આ વખતે કયા કામોની પ્રાધાન્ય આપશો?
દસ વર્ષમાં મારી Vadodara લોકસભાના મતદારોની શ્રેષ્ઠીઓની જે ઈચ્છા હતી, એમણે જે જે માંગણી કરી અને કેન્દ્ર સરકારમાં માન્ય વડાપ્રધાન હોય કે જે તે વિભાગ મંત્રાલય ત્યાં રજૂઆત કરી હોય અને એ ચોક્કસ પરિપૂર્ણ થઈ છે અને Vadodara માં એ સુવિધા કરવાનું કામ કર્યું છે.
એક
મારી બે કામગીરી Vadodara ને સોંપવાની બાકી છે. એક તો ઇન્ટરનેશનલ નો દરજ્જો આદરણીય પ્રધાનમંત્રીશ્રી અને આદરણીય ગૃહમંત્રીશ્રીએ Vadodara એરપોર્ટને આપ્યો છે, પણ એક ફ્લાઇટ ઉડાવવાની બાકી છે અને એ ઇમિગ્રેશનની શરૂઆત થાય તો એની સાથે Vadodara હાઈવે પર જે ટ્રાફિકની સમસ્યાના કારણે જે ફોર લેન નાડા છે એને સિક્સ લેન નાડા કરી શકાય, મંજૂરી મળી ગઈ છે પણ ઇમ્પ્લિમેન્ટ થઈ જાય.
તમામ ઉત્સાહ સાથે
આ બે કામ તો મારે અત્યારે અને ધુમાડ અમારું અંડરપાસ ધુમાડ છાણી એ કરવાનું છે. બાકીની મારી પ્રજા, જનતા, મારા ધારાસભ્યશ્રી, Vadodara નું શ્રેષ્ઠીગણ, સંગઠન સૌ જે રીતે કે છે એ રીતના ચોક્કસ Vadodara ના વિકાસમાં મારું યોગદાન રહેશે.
ત્રણ ટર્મથી આ ત્રીજી ટર્મ છે. અગાઉની જો વાત કરીએ, ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે. શિક્ષણ સમિતિને તમામના
ચાલો, બધા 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 આવી જાઓ, બધા એકવાર બધા આવી જાઓ, બધા આવી જાઓ, બધા આવી જાઓ, ચલો બધા આવી જાઓ, બધા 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 બધા.
એક મિનિટ.
ભરતભાઈ, ભરતભાઈ, ભરત
જે અભિવાદન છે તે અભિવાદન
ના ના, Vadodara સંગઠન કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે ધારાસભ્ય અમે સૌ ટીમ વર્કથી કામ કરીએ છીએ અને ટીમ વર્કથી જ કામ કરીએ છીએ, એટલે જ Vadodara નો આટલો વિકાસ થયો છે.
સૌ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે આનંદની, ખુશીની લાગણી જે કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તાઓ માં જોવા મળી રહી છે.
Vadodara સંસ્કારી નગરી છે, વિકાસની ગતિમાં આગળ
ઓકે,
ત્યારે પુષ્પગુચ્છ આપીને
વધશે.
બધા આવી જાઓ, બધા ફોટોગ્રાફ, બધા બધા કેમેરા, બધા આ બાજુ બધા આવી જાઓ.
કરવામાં આવી રહ્યું છે.
જોઈ શકો છો તમામ ને
નેતા બેન પન્નાબેન ભટ્ટ આજે છે તે ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે અને રંજનબેન ભટ્ટને શુભેચ્છા આપી રહ્યા છે.
ખાસ કરીને. હા હા, ચાલ, આપી દો, આપી દો, આપી દો ભરતભાઈ.
ત્યારે રંજનબેન સાથે વાત કરીશું અને તેમને
તમામ
પાર્ટીએ ફરી એક વખત આપી છે, કેટલા ખુશ છો?
અરે હા, વાયરલ
ચાલો ચાલો ચાલો
બિલકુલ, દેશના પ્રધાનમંત્રી આદરણીય
આપ જોઈ શકો છો કે જે પ્રકારે તેમના પરિવારજનો છે અને પરિવારજનોની જે ખુશી છે
તેઓને ખુશીની લાગણી છવાઈ ગઈ છે, કારણ કે ત્રીજી વખત ફરી વખત આ કહેવાય છે કે ટિકિટ મળી છે.
ચાલો આવી
મહિલા મોરચાના કાર્યકરથી લઈને તમામ લોકો.
ફરી એક વખત જ્યારે બેન પાર્ટીએ તમને તક આપી છે, શું કહેશો?
હવે હવે
ફરી ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી એટલે કે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી, ગૃહમંત્રી આદરણીય અમિત શાહજી, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, તો સાથે સાથે પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, મારા Vadodara ના સૌ ધારાસભ્યશ્રી, સંગઠનની ટીમ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ, એ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે મને ફરીથી ત્રીજી વખત Vadodara લોકસભાની આ સેવા કરવાની તક આપી છે. તો મારું રાષ્ટ્રીય નેતૃત્વગણ, પ્રદેશનું નેતૃત્વગણ અને મારા Vadodara નું નેતૃત્વગણનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
બેન, કયા પ્રકારની તૈયારીઓ?
Vadodara ભારતીય જનતા પાર્ટી હંમેશા Vadodara હોય કે Gujarat હોય, ચૂંટણી એ કમળના સિમ્બોલ પર લડાતી ચૂંટણી હોય છે. એટલે Vadodara સંગઠનની ટીમ દ્વારા, ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા બૂથ લેવલ સુધીની તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. Vadodara લોકસભાના તમામ મારા ગામડાના લોકો કેમ ના હોય, તમામ લોકો એ ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબને મત આપવા માટે બિલકુલ આતુર છે અને ખૂબ જંગી લીડથી મારી Vadodara લોકસભા, Vadodara ના મતદારો, Vadodara લોકસભાના મતદારો જીતાડવાના છે, એ રીતની તૈયારી છે.
એક અંતિમ સવાલ, મહિલા સાંસદ તરીકે તમારો જે રેકોર્ડ હતો, સૌથી વધારે મત આવ્યા હતા, આ વખતે કયા પ્રકારનો પ્લાન?
આ આ એનાથી પણ વધારે રેકોર્ડ હશે.
ઐતિહાસિક, ઐતિહાસિક. મોડું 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 આવી ગયો, આવી ગયો, આવી ગયો. ચલો, આ બાજુ.
હવે Vadodara ને નવું શું મળશે?
Vadodara ની કામગીરી Vadodara ની કામગીરી મારે ઇમિગ્રેશન એટલે ઇન્ટરનેશનલનો દરજ્જો તો Vadodara એરપોર્ટને મળી ગયો છે, પણ એક ફ્લાઇટ ઉડાવવાની બાકી છે. જે Vadodara થી ફ્લાઇટ દુબઈ હોય કે ગલ્ફ કન્ટ્રીની કોઈ પણ એ ફ્લાઇટ ઉડાવી શકાય. તો સાથે સાથે Vadodara હાઈવે જે રીતે દુમાડની ટ્રાફિકની સમસ્યા આપણે દૂર કરી, એવી જ રીતે જાંબુઆથી લઈ પર બામણગામ એ જે નાળા છે એને પહોળા કરવા, એ બે જે પ્રાયોરિટી સાથે દુમાડ મારું છાણી એને અંડરપાસ કરવો, આ ત્રણ પ્રાયોરિટીના મારા કામ જે અધૂરા છે એ પહેલાં પૂરા કરવામાં આવશે. ત્યાર પછી મારી Vadodara લોકસભાના શ્રેષ્ઠીથી લઈ અને મારા ધારાસભ્ય, અમે સંગઠનની ટીમ, તમામ લોકો સાથે રહી અને Vadodara ને આગળ વિકાસમાં આગળ વધારવાનું અમે સૌ બેસીને કામ કરશું.
તમામ આપ જોઈ શકો છો જે રીતે હવે Vadodara ના વિકાસમાં સી ફાળો, કારણ કે આગામી સમયમાં ઇન્ટરનેશનલ જે ફ્લાઇટ છે, ઇન્ટરનેશનલ ફ્લાઇટ Vadodara થી ઉડી શકે તેને માટેના પ્રયત્ન હવે કરવામાં આવશે. એટલે કહી શકાય કે આજે ફરી વખત આ જે બીજી યાદી ભાજપની જે જાહેર થઈ છે તેમાં Vadodara ના સાંસદ એટલે કે રંજનબેન ભટ્ટને ફરી વખત ત્રીજી ટર્મ માટે આ રીપીટ કરવામાં આવ્યા છે. ત્યારે તમામ જે તેઓના શુભેચ્છકો, સમર્થકો છે તેઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.